સુરતની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ધમકીભર્યા ઉડિયા ભાષામાં પોસ્ટરો લખી અને કામ કરતા કામદારોને ધમકાવતા અસામાજિક તત્વો સામે પોલીસે સઘન પેટ્રોલિંગનું શસ્ત્ર ઉગામ્યું છે. પોલીસે ફૂટ પેટ્રોલિંગ અને આજુબાજુના સીસીટીવી ફૂટેજ તપાસ્યા છે. દર વર્ષની જેમ આ વખતે પણ દિવાળી બાદ નવા વર્ષમાં અસામાજિક તત્વોએ ધમકીભર્યા પોસ્ટરો લગાવી ભાવ વધારાની માંગ સાથે વિવિંગ ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લેવા પ્રયાસ કર્યો હતો અને તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેથી વિવિંગના માલિકોએ તાત્કાલિક જ પોલીસમાં ફરિયાદ કરી હતી અને પોલીસને પેટ્રોલિંગ કરવા કહ્યું હતું. ત્યારે પીપોદરા સાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પોસ્ટર લગાડવા સાથે ભાવ વધારા વગર કામ કરનાર કારીગરોને જાનથી મારી નાખવા સુધીની ધમકીઓ આપતા પોલીસે પેટ્રોલિંગ કર્યું હતું. પોલીસે ઇન્ડસ્ટ્રીયલ કારખાનેદારો સાથે બેઠક કરી અને કારખાના શરૂ કરવા સમજાવ્યા હતા. આ સાથે પૂરતી મદદ કરવાની બાહેંધરી આપી હતી. અમરોલી સ્થિત અંજની ઇન્ડસ્ટ્રીઝમાં શહેરના પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બેઠક કરી હતી અને ત્યારબાદ પેટ્રોલિંગ કરી અને ન ગભરાવવાની સૂચના આપી હતી. Bureau report, S24 news, Surat.